નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે મહારાષ્ટ્રના નવા મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ એ આવતીકાલે શપથ લેશે એની વાત કરવાના છે. અમે 2 દિવસ કોઈ પણ એપિસોડ ન કર્યો, કારણ તમને જણાવવું પડે કે અમે અમારી યુનિવર્સિટીના કામમાં થોડાક વ્યસ્ત હતા અને ઉભડક ઉભડક વાતો કરવાનું આપણને બહુ ફાવતું નથી. ઘટનાક્રમ પણ એવો હોવો જોઈએ કે દર્શકો સાથે આપણે સંવાદ સાધી શકીએ અને કંઈક નવી વાત હોય તો શેર પણ કરી શકાય. અમસ્તુ અમસ્તુ રોજે રોજ મહારાષ્ટ્રનું કોકડું ગૂંચવાયેલું છે, હજુ છે ને મુખ્યમંત્રી નક્કી નથી થયા, એ બધી વાત આપણે કર્યા કરવાનો કોઈ અર્થ નહોતો. અને આજે એ બધું નક્કી થઈ ગયું. આજે આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને કેન્દ્રના નાણામંત્રી એ આજે મુંબઈમાં વિધાન ભવનમાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્યોની બેઠકમાં ઉપસ્થિત રહ્યા કેન્દ્રના નિરીક્ષક તરીકે. અને પ્રારંભમાં વિજયભાઈ રૂપાણી અને નિર્મલાજીનું સન્માન કરવામાં આવ્યું. બધા જય શ્રી રામ, ભારત માતા કી જય, એ બધા નારા તો સાંભળવા મળ્યા. અને અમે લાઈવ ટેલિકાસ્ટ જોઈ રહ્યા હતા, કારણ કે એ ઉત્સુકતા હતી કે અમને જે અભિપ્રેત છે એ દેવેન્દ્ર ફડણવીસ જ મુખ્યમંત્રી બને છે કે બીજી કોઈ વ્યક્તિનું નામ ચબરકીમાંથી નીકળે છે. પણ અપેક્ષા મુજબ જ આપણે જેની અપેક્ષા કરી હતી, અપેક્ષા કરી તે સહજ હતું કે દેવેન્દ્ર ફડણવીસ એ જ મુખ્યમંત્રી થશે અને એ જ મુખ્યમંત્રી તરીકે નેતા પદે વરાયા. એના પછી જે છેલ્લા કેટલાક દિવસથી વારંવાર બીમાર પડી જતા હતા, હોસ્પિટલમાં દાખલ થઈ જતા હતા, વળી પાછા ઘોડા જેવા થઈને પત્રકારોને સંબોધતા હતા. શું કરશે, શું નહીં કરે, મુખ્યમંત્રીમાંથી નાયબ મુખ્યમંત્રી થશે કે નહીં, કે પછી એમના દીકરા શ્રીકાંત શિંદે જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એને મુખ્યમંત્રી બનાવવા માટે આગ્રહ કરશે, એની જે ચર્ચા વિચારણા હતી અથવા તો એના વિશે જે ચર્ચાઓ ચાલી, એ એકનાથ શિંદે કાર્યવાહક મુખ્યમંત્રી, વરાયેલા મુખ્યમંત્રી અને વિદાય લેતા નાયબ મુખ્યમંત્રી અજીત દાદા પવાર, એ ત્રણેય જણાની બેઠક થઈ, ત્રણેય જણાએ પ્રેસ કોન્ફરન્સ લીધી અને પત્રકારોના સવાલોના ઘણા રમૂજી જવાબો પણ અપાયા. એકનાથ શિંદે આજે શું કરશે એ નક્કી છે. આવતીકાલે સાંજે 5 વાગે એ શપથ લેવાના છે એટલું નિશ્ચિત છે. આઝાદ મેદાન પર માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં મહારાષ્ટ્રના રાજ્યપાલ આ ત્રિમૂર્તિને શપથ લેવડાવશે. ફડણવીસ ત્રીજી વખત મુખ્યમંત્રી પદના શપથ લેશે. એક 5 વર્ષની મુદત એમણે પૂરી કરી હતી અને બીજી મુદત જે હતી એ વહેલી સવારે અજીત દાદા પવાર સાથે એમણે રાજભવન જઈને શપથ લીધા હતા, જ્યારે સામાન્ય રીતે બધા લોકો ઊંઘતા હતા. એ મુખ્યમંત્રી તરીકેના શપથ હતા અને અજીત દાદા પવારના નાયબ મુખ્યમંત્રી તરીકેના શપથ હતા. અને હાથ પડતા તો અજીત દાદા પાછા છે ને ઘર વાપસી કરી ગયા હતા. એટલે એ વખતે ફડણવીસ માત્ર 5 દિવસ કાર્યવાહક મુખ્યમંત્રી રહ્યા. હવે આ વખતની મુદત જે છે એ આમ તો ભારતીય જનતા પાર્ટીને ભવ્યાતિ ભવ્ય બહુમતી મળી છે. ગઈ વખતે 105 બેઠકો હતી 288 બેઠકોની વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીની. આ વખતે 132 બેઠકો મળી છે ભારતીય જનતા પાર્ટીને અને એમના જે સાથી પક્ષો છે, શિવસેના એકનાથ શિંદેવાળી, એને 57 બેઠકો અને એનસીપીને 41 બેઠકો. એનસીપી એટલે દાદાની એનસીપી, દાદા એટલે અજીત દાદા પવાર, શરદ પવારના ભત્રીજા રામ, જેમણે શરદ પવારે સ્થાપેલી એનસીપી તોડી અને ભારતીય જનતા પાર્ટી સાથે હાથ મિલાવ્યા. પ્રફુલ્લ પટેલ તો ક્યારના ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે કામ કરતા જ હતા, ગુજરાતમાં જ્યારે એનસીપીના પ્રભારી હતા ત્યારથી. પણ અજીત દાદા ને પ્રફુલ્લ પટેલે ખેંચીને ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડવા માટે પ્રેર્યા, કારણ કે ઈડી ની પેલી તલવાર જે હતી એ બહુ લટકતી હતી. અજીત દાદાને, એમના શ્રીમતીજી સુનેત્રાને, એમના સગા સંબંધીઓની તો પ્રોપર્ટી પણ જપ્ત કરી હતી ઈડીએ. આ બધાને નોટિસો મળી હતી. એમની પાર્ટીના બીજા નેતાઓ જેલમાં જઈ આવ્યા હતા, ઈડીની નોટિસો હતી. આ ઈડી બહુ કમાલ કરે છે અને ભારતીય જનતા પાર્ટીને આ ફાવટ આવી ગઈ છે. એની મિત્ર પાર્ટી ઈડી અને ઇન્કમ ટેક્સ અને એનઆઈએ અને સીબીઆઈ એવી કમાલો કરે છે કે ભલભલા એને વશ થઈ જાય, નરેન્દ્ર મોદી અને અમિત શાહને વશ થઈ જાય. જે ન વશ થયો એ હેમંત સોરેન, જેની સામે જે કેસમાં પ્રથમદર્શી પુરાવા પણ નહોતા અને હાઈકોર્ટે જેને જામીન આપી દીધા કે પ્રથમદર્શી પુરાવા પણ નથી, એવા ઝારખંડના મુખ્યમંત્રી રહેલા હેમંત સોરેનને 5-5 મહિના સુધી નરેન્દ્ર મોદી અને અમિત શાહની ઈડીએ જેલવાસ ભોગવવા માટે મજબૂર કર્યા, પણ તોય માણસ ડગ્યો નહોતો. આ આદિવાસી બંકાને સલામ. અને ફરીને પાછો મુખ્યમંત્રી બન્યો ભવ્ય બહુમતી સાથે. ઝારખંડ મુક્તિ મોરચા અને કોંગ્રેસ, આરજેડી અને સીપીઆઈએમએલ ની સંયુક્ત સરકાર. મહારાષ્ટ્રમાં દેવેન્દ્ર ફડણવીસ આવતીકાલે શપથ તો લેશે મુખ્યમંત્રી પદના. એમણે તો એક તબક્કે એવું પણ કહ્યું હતું, એમની પાર્ટીના નેતાઓએ કહ્યું હતું કે અમે તો અજીતદાદા પવારની સાથે રહીને પણ સરકાર રચી શકીએ એમ છીએ. છતાં 23 નવેમ્બરે ચૂંટણીનું પરિણામ આવ્યું, વિધાનસભા ચૂંટણીનું, 25 નવેમ્બરે વિધાનસભાની મુદત પૂરી થઈ જતી હતી અને આજ દિવસ સુધી મહારાષ્ટ્રમાં સરકાર નથી રચી શકાઈ. ભારતીય જનતા પાર્ટીની એવી કઈ મજબૂરી છે? મજબૂરી કદાચ એ છે કે એકનાથ શિંદે અને અજીતદાદા પવાર એ બે જણા જો આડા ફાટે ને એમના જે ગઠબંધનની અંદર એમણે જે ગોલમાલો કરી છે એ સિક્રેટ છે ને જાહેરમાં મૂકી દે તો શું થાય? એટલા માટે જે ત્રાગા કરી રહ્યા હતા એકનાથ શિંદે, એમને સમજાવવાની સતત કોશિશો થઈ. એમની એક તબક્કે તો ધરપકડ કરવાની ધમકી પણ અપાઈ, પણ એ ધરપકડની ધમકીથી આ માણસ ગભરાયો નહીં. અને ભારતીય જનતા પાર્ટીને અત્યારે જ્યારે મરાઠા આંદોલન ત્યાં આગળ વધારે સક્રિય છે, ત્યારે પશ્ચિમ મહારાષ્ટ્રની બહારના ક્ષેત્રમાં, પશ્ચિમ મહારાષ્ટ્રમાં તો અજીતદાદા પવાર એ મરાઠા નેતા છે, પણ પશ્ચિમ મહારાષ્ટ્રની બહાર એક મરાઠા નેતા જોઈએ એમને, એ મરાઠા નેતા એકનાથ શિંદે, જેનો પ્રભાવ હોય. એટલે એકનાથ શિંદે જે ત્રાગા કર્યા, 104 105 નો તાવ ચડી ગયો, વળી પાછા છે ને ઘોડા જેવા થઈ ગયા, મુંબઈ આવ્યા, શરદ પવારના એક ધારાસભ્યને મળ્યા, વર્ષા બંગલો ઉપર, એમના ઓફિશિયલ બંગલો ઉપર આ કાર્યવાહક મુખ્યમંત્રી મળ્યા. પછી પાછા, એટલે એ તો એમના ગામ જતા પહેલા મળેલા, સાતારા જિલ્લામાં એમનું ગામ, ત્યાં જઈને પાછા બીમાર પડ્યા. ડોક્ટરોએ કહ્યું કે 104 105 નો તાવ છે. પાછા આવ્યા, પ્રેસ કોન્ફરન્સો તો લેતા રહ્યા, પાછા થાણેના એમના ઘરે ગયા, પણ ત્યાંય પાછા બીમાર પડી ગયા. આ બીમારી છે ને એ રાજકીય બીમારી વધારે લાગી. પાછા બહાર નીકળ્યા, ઘોડા જેવા થઈ ગયા. અને જ્યારે જાહેરાત થઈ ગઈ, રાજભવન સામાન્ય રીતે શપથવિધિ ક્યારે યોજાશે એની જાહેરાત રાજભવન કરે, પણ અહીંયા તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ બધી જાહેરાતો કરે છે, કારણ કે હવે તો બંધારણની બહુ ચિંતા કરવાની રહી નથી. બંધારણની એસી કે તેસી, બંધારણીય પરંપરાઓનો ભંગ કરવો એ નરેન્દ્ર મોદી અને અમિત શાહના શાસનમાં એ તો સહજ થઈ ગયું છે.
આજે લોકસભામાં વિપક્ષના નેતા જેને તમે રોકી ન શકો સંભલ જતા, ઉત્તર પ્રદેશમાં જ્યાં રમખાણ થયા ત્યાં છે ને એની વિઝિટે જતા એને રોકી ન શકાય બંધારણીય રીતે, કારણ કે બંધારણીય હોદ્દો ધરાવે છે. પણ ઉત્તર પ્રદેશની પોલીસે રાહુલ ગાંધીને ત્યાં જવા ન દીધા. બંધારણની એસી કી તૈસી. જ્યારે લોકસભામાં વિપક્ષના નેતા ઉભા થાય, રાજ્યસભામાં મલ્લિકાર્જુન ખડગે કે પછી લોકસભામાં રાહુલ ગાંધી, ત્યારે બીજા બધાએ બેસી જવું પડે, એમને સાંભળવા પડે. પણ એ પરંપરા પણ તૂટી ગઈ. ત્યારે તો ઘાંટા પાડવા, હાહો કરવી, એમને બોલવા ન દેવા, આજ બધા ખેલ ચાલી રહ્યા છે. અને ગૃહ ચલાવવાની જવાબદારી સત્તા પક્ષની હોય છે, વિપક્ષની નહીં. આ અટલજીના વખતમાં પણ સ્થાપિત થયેલો નિયમ છે. પણ મોદી શાહનું જે શાસન છે એમાં તો જેમ કરવું હોય એમ બધું કરાય. વાત આપણે મહારાષ્ટ્રની કરીએ. શિંદેને આટલા બધા સમજાવવાની કોશિશ કરવાની કેમ જરૂર પડી એ મોટો પ્રશ્ન છે. અને હજી મેં કહ્યું ને કે પેલા ત્રણ જણાએ પ્રેસ કોન્ફરન્સ લીધી, એમાં છે ને શિંદેને પૂછવામાં આવ્યું કે શપથ લેવાના કે, એટલે કે હું તો શપથ લેવાનો છું, બીજાની ખબર નથી, દાદાની ખબર નથી. દાદા એટલે અજીત દાદા, કારણ કે એ હવારે શપથ લે છે ને સાંજે પાછા ફોક કરે છે. ટોણો માર્યો. અગાઉ એમણે લીધેલા શપથ, હવારના પોરમાં શપથ લીધેલા અને સાંજે પાછા કાકા પાસે પહોંચી ગયા હતા. એટલે શિંદે હજુ કઈ વંકાયેલા જ છે. શિંદેને ગૃહ ખાતું જોઈએ છે, શિંદેને અર્બન ડેવલપમેન્ટ મિનિસ્ટ્રી જોઈએ છે, શિંદેને નાણાં ખાતું જોઈએ છે. પણ ભારતીય જનતા પાર્ટી જેની પાસે થમ્પિંગ મેજોરિટી છે એ એમને આપવા માટે તૈયાર નથી. નાયબ મુખ્યમંત્રી પદ આપે, બંને જણા કદાચ આવતીકાલે નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લેશે અને દેવેન્દ્ર ફડણવીસ મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. જે ખાતા એમને ફાળવવામાં આવશે થોડા દિવસ તો બધું ચાલશે હરખું, પણ પછી છે ને ખટરાગ તો ચાલવાનો છે. કારણ એવું છે કે આ ખટરાગ ભારતીય જનતા પાર્ટીને શિંદેની ગરજ ક્યાં સુધી છે? તો કે છે કે એકાદ બે મહિનામાં 27 નગરપાલિકાઓ અને 28,000 પંચાયતો એની ચૂંટણીઓ થવાની છે અને એ ચૂંટણીઓનું કુલ બજેટ, અંદાજિત બજેટ એ ચૂંટણીઓનું નહીં પણ એ પાલિકાઓની અને પંચાયતોનું બજેટ જે છે એ 10 લાખ કરોડ રૂપિયા છે. અને એ ભારતીય જનતા પાર્ટીએ આ બધી પંચાયતો અને પાલિકાઓ જીતવી છે, એટલે એમને સાથે રાખવા એ ખૂબ જરૂરી છે. મુંબઈ મહાનગરપાલિકા તો એક પેરેલલ ગવર્મેન્ટ છે, એની પણ ચૂંટણી છે. એટલે એના પછી શું થાય છે અથવા એ આવતા સુધીમાં શું થાય છે, ખાતાની ફાળવણી યોગ્ય રીતે થાય છે કે નહીં, શિંદેને છે ને વટકવા માટે કારણો મળે છે કે નહીં. અને આ તો શિંદે છે ભાઈ, અને ત્યાં પાછા શરદ પવાર તો બેઠા જ છે, ઉદ્ધવ ઠાકરે તો બેઠા જ છે, કોંગ્રેસ વાળા તો બેઠા જ છે. મહારાષ્ટ્રનું રાજકારણ તમે જાણતા હશો, એ ગમે ત્યારે ગમે તેની સાથે જોડાણ કરી શકે છે અને જોડાણ તોડી શકે છે. તમારી કલ્પનામાં ના આવે કે કોંગ્રેસનો માણસ કોંગ્રેસની સરકારમાંથી બહાર નીકળીને જનસંઘવાળાઓ સાથે સરકાર બનાવે, સમાજવાદીઓ સાથે સરકાર બનાવે, શેકાપ સાથે સરકાર બનાવે, એવું બન્યું જ. વસંતદાદા પાટીલની સરકારને તોડીને શરદ પવારે પુલોદ સરકાર રચી હતી અને એમાં આ સત્તા પીપાસુ જનસંઘના લોકો પણ જે ભૂખડી બારસો હતા, જે સત્તાની પીપાસામાં હતા, સત્તાની ઝંખના કરતા હતા, જેમ અહીંયા ગુજરાતમાં પણ 1975માં એમને ચિમનભાઈ પટેલે કિમલોપનો ટેકો આપ્યો. જે ચિમનભાઈને ચોર કહેતા હતા એ ચિમનભાઈના પક્ષના કિમલોપના ટેકે એ જ જનસંઘવાળાઓ સત્તાનો ભોગવટો કરી રહ્યા હતા. જે ચિમનભાઈની સરકારને એમણે છે ને ઘર ભેગી કરી હતી, એ જ ચિમનભાઈએ એમને સત્તાનો સ્વાદ ચખાડ્યો હતો. અને ફરીને 1990માં પણ એ જ ચિમનભાઈએ ભારતીય જનતા પાર્ટી વાળાઓને સત્તાનો સ્વાદ ચખાડ્યો હતો. અને પછી એ જ ચિમનભાઈને ખતમ કરવા માટે, રાજકીય રીતે ખતમ કરવા માટેના ખેલ પણ 95 આવતા આવતા સુધીમાં થઈ ગયા હતા, એ તમને ખબર છે. એટલે આ સત્તા પીપાસા એમની જે છે એ જરા નોખી છે.
આરએસએસ ની શાખાઓ કામે વળી જાય છે. એક એક જવાહરલાલ નહેરુ કહેતા હતા કે આ લોકો એમ કે અમે પૂર્વમાં જઈએ છીએ ત્યારે સમજવું કે કાં તો ઉત્તરમાં જતા હશે, કાં પશ્ચિમમાં જતા હશે, કાં દક્ષિણમાં જતા હશે. એમણે આરએસએસ ને બરાબર ઓળખી લીધી. એટલે આ સંઘ કાશીએ જશે કે કેમ એ છે ને એક મોટો પ્રશ્ન છે. કેટલી ચાલશે સરકાર એ ખબર નથી. અને બીજું, આ સરકાર વધારે ચાલે તો પણ શું થાય? ધારો કે 5 વર્ષ ચાલે તો 5 વર્ષમાં એ એકનાથ શિંદેની શિવસેનાને ખતમ કરી નાખે, દાદાની એનસીપીને ખતમ કરી નાખે. ભારતીય જનતા પાર્ટીનો ટ્રેક રેકોર્ડ તમે જુઓ, એ જેની સાથે હાથ મિલાવે છે, જેના ટેકે, જેના ખભે ચડીને સત્તામાં પહોંચે છે, એને ખતમ કરી નાખે છે. તમે એનો ટ્રેક રેકોર્ડ જોઈ શકો છો. એટલે મહારાષ્ટ્રમાં શિંદે અને અજીત દાદા પવાર એ કંઈક અવનવું કરે તો મને બહુ આશ્ચર્ય નહીં થાય. દાદા પાછા છે ને કાકા પાસે જાય અને શિંદે અને ઉદ્ધવ ઠાકરે એ પાછા મળી જાય તો મને બહુ આશ્ચર્ય નહીં થાય. કારણ એવું છે કે દેવેન્દ્ર ફડણવીસની સરકાર જે ગઈ વખતે એટલે કે 2014 થી 2019 દરમિયાન 5 વર્ષ એણે પૂરા કર્યા હતા અને એમને એ જે ધારો કે આ 5 વર્ષ પૂરા કરે તો શિવસેનાને પૂરા કરી દે અને એનસીપીને પણ પૂરી કરી દે. આ વાત છે ને બહુ સ્પષ્ટ છે એમનો ટ્રેક રેકોર્ડ જોતા. અને એટલા માટે એ ઉધામા મારવાનું એકનાથ શિંદે અને અજીત દાદા પવાર એ આવતા દિવસોમાં શરૂ કરશે. અને શિંદે એ ભારતીય જનતા પાર્ટી માટે અનિવાર્ય નથી એવા સિગ્નલ તો એમણે આપી દીધા હતા પહેલાથી, પણ શિંદેની પાસે ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા સિક્રેટ્સ છે એવું પણ કહે છે. અને એ જો મોઢું ખોલે તો શું થાય? એટલા માટે જેલની ધમકી હતી, પણ એને કઈ અસર નથી થતી.
અને એ શું કરશે આવતા દિવસોમાં એ હવે જોવાનું છે, કારણ કે મહારાષ્ટ્રમાં માત્ર બે જ મુખ્યમંત્રીઓએ આજ દિવસ સુધી પોતાની 5 વર્ષની મુદત પૂરી કરી છે. એક વીપી નાયકે 11 વર્ષ શાસન કર્યું અને બીજા દેવેન્દ્ર ફડણવીસે 5 વર્ષ પોતાના પૂરા કર્યા. બીજી વખતે 5 દિવસમાં એમણે જવું પડ્યું. આ વખતે 5 વર્ષ પૂરા કરશે કે કેમ એ એક પ્રશ્ન છે, કારણ કે દિલ્હીમાં પણ જે કાખઘોડી ઉપર નરેન્દ્ર મોદીની સરકાર જે ચાલે છે એ 5 વર્ષની મુદત પૂરી કરશે કે કેમ એના વિશે પણ શંકા છે. એટલે દેવેન્દ્ર ફડણવીસ આજે મુખ્યમંત્રી વરાયા છે. આમ તો સંઘના જે બે લાડકા પુરુષ કહેવાય, એક નીતિન ગડકરી અને બીજા દેવેન્દ્ર ફડણવીસ. પણ દેવેન્દ્ર ફડણવીસ એ સંઘના લાડકા કરતા નરેન્દ્ર મોદીના લાડકા વધારે છે, જ્યારે નીતિન ગડકરી એ સંઘના વધારે લાડકા છે. એટલે આવતા દિવસોમાં શું આસમાની સુલતાની થાય છે એ તરફ આપણી નજર રહેશે. અત્યારે જે પરિસ્થિતિ છે એમાં ભારતીય જનતા પાર્ટી પાસે 132 બેઠકો છે, એને બહુમતી માટે 12-13 બેઠકો ખૂટે. 288 બેઠકોની વિધાનસભા છે અને બાકીના બધા જો ભેગા થઈ જાય પૂંછડિયા ખેલાડીઓ સહિતના, તો ભારતીય જનતા પાર્ટી એ લઘુમતીમાં આવી જાય. એટલે કે આ સરકાર રચાય અને એની સામે અવિશ્વાસનો પ્રસ્તાવ આવે તો શું થાય? આ બધી શક્યતાઓ અત્યારથી મહારાષ્ટ્રના રાજકારણમાં વમળો લઈ રહી છે. હજુ મુખ્યમંત્રી તરીકે દેવેન્દ્ર ફડણવીસે શપથ લીધા નથી, પરંતુ એ સરકાર ચાલશે કે કેમ એના વિશેની ચર્ચા એ મહારાષ્ટ્રમાં શરૂ થઈ ગઈ છે. પણ આપણે આજે એમને જ્યારે એ આવતીકાલે શપથ લેવાના છે ત્યારે શુભેચ્છા પાઠવીએ. આપણે મુખ્યમંત્રી તરીકે શપથ લે છે ત્યારે શુભેચ્છા પાઠવીએ છીએ અને એ સુશાસન આપે એવી અપેક્ષા કરીએ છીએ, કારણ કે આપણે એમની પાસેથી કોઈ લાભ મેળવવાનો છે નહીં, પણ પ્રજાનું કલ્યાણ થાય અને સુશાસન એ કરે એવી અપેક્ષા છે. જો કે આ 2.5 વર્ષના એમની સરકારના, આ ત્રિપુટીની સરકારના શાસન દરમિયાન મહારાષ્ટ્ર સરકારની તિજોરી તળિયા ઝાટક થઈ ગઈ છે. એટલે હવે તો એમની પાસે પગાર આપવાના પણ, સરકારી કર્મચારીઓને પગાર આપવાના પણ પૈસા નથી. 7-8 લાખ કરોડ રૂપિયાનું દેવું ચડી ગયું છે અને ભારત સરકાર એમને કેટલી મદદ કરશે એ પણ જરા શંકાસ્પદ છે, કારણ કે ભારત સરકારનું દેવું પણ તમને તો ખબર જ છે, નરેન્દ્ર મોદી જ્યારે આવ્યા ત્યારે દેશનું દેવું, એટલે વડાપ્રધાન બન્યા ત્યારે 55 લાખ કરોડ રૂપિયા હતું, જે અત્યારે 205 કરોડને વટાવી ગયું છે, 205 લાખ કરોડને વટાવી ગયું છે. આ સરકારી આંકડાઓ છે, અમારા ખિસ્સામાંથી કાઢેલા આંકડાઓ નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.